સુરેન્દ્રનગરમાં ધ્રાંગધ્રાના સમાધાનમાં યુવકની હત્યાના મામલામાં તણાવ વધ્યો છે. ગત રવિવારે બનેલી આ ઘટના પછી મૃતકના સ્વજનોએ આરોપીના ઘર પર હુમલો કરી દીધો, જેમાં છરી અને પથ્થરો વરસાવીને હંગામો થયો. આરોપી અને મૃતકના ઘરે એકબીજાની નજીક આવેલા હોવાથી વિસ્ફોટક વાતાવરણ બન્યું છે. જાન્યુઆરી મહિનાના છેલ્લા રવિવારે ધ્રાંગધ્રામાં સમાધાનમાં યુવકની હત્યાની ઘટના સામે આવી હતી. પોલીસ અનુસાર આરોપી યુવકે સમાધાન દરમિયાન વિવાદને કારણે શિકારને છરી મારી દીધો હતો અને મૃતકના પરિવારજનોએ આ કાર્યવાહીથી આક્રોશમાં હતા અને તેઓએ તુરંત આરોપી વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી. પોલીસે આરોપીને ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી, પરંતુ આરોપીના પરિવારજનોને જીવનનો ભય મળ્યો, એટલે કે તેઓએ ઘર છોડવાનું નક્કી કર્યું. બુધવારે આરોપીના પરિવારજનો સામાન ભરીને ઘર છોડવા તૈયાર થયા હતા, ત્યારે મૃતકના સ્વજનો અને સમર્થકો મોટી સંખ્યામાં પહોંચ્યા. તેઓએ આરોપીના ઘર પર પથ્થરો વરસાવ્યા અને છરીથી હુમલો કર્યો. એટલે કે આ હુમલામાં આરોપીના એક નજીકના યુવકને ગંભીર ઈજા થઈ, જેમાં છરીના ઘા અને પથ્થરોના આઘાતનો સમાવેશ થાય છે. ઈજાગ્રસ્ત યુવકને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં તેની હાલત ગંભીર જણાય છે. હુમલા વખતે બંને પક્ષો વચ્ચે હંગામો થયો, જેમાં વાહનો અને મિલકતને પણ નુકસાન થયું. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે આરોપીના પરિવારજનો ડરથી ઘર છોડીને બીજા જગ્યાએ જવા તૈયાર થઈ ગયા હતા, પરંતુ આ હુમલાએ તણાવને વધુ વધાર્યો. પોલીસને મળતી માહિતી અનુસાર, એટલે કે પોલીસને માહિતી મળતા જ ઘટના સ્થળે પહોંચી અને વાતાવરણને શાંત કર્યું. વધુ તપાસ હાથ ધરી છે અને હુમલાખોરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટનાએ ધ્રાંગધ્રા વિસ્તારમાં ભયનો માહોલ પેદા કર્યો છે. સ્થાનિક વહીવટી તંત્ર તરફથી શાંતિ જાળવવા માટે વધુ પોલીસ બળ તૈનાત કરવામાં આવ્યું છે. મૃતકના પરિવારજનોએ ન્યાયની માંગ કરી છે, જ્યારે આરોપી પક્ષે સુરક્ષા વિનંતી કરી છે અને આ મામલામાં કોર્ટમાં કેસ ચાલુ છે અને તપાસ અંતિમ તબક્કામાં છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.